કાંકરેજ તાલુકા શિહોરી ખાતે આવેલ 4થી 5 દેવસ્થાનની જગ્યાએ તસ્કરોએ હાથ ફેરો કર્યો. શિહોરી પોલીસને માત્ર ગરીબ લારીઓ વાળાને, ગાડીઓવાળાને હેરાન કરવામાં રસ છે. વાત કરવામાં આવે તો 10 દિવસમાં દુગાવાડા હનુમાન દાદાના મંદિર તેમજ રબારીવાસમાં આવેલ બાણ માતાના મંદિર તેમજ ભીખુબા તોરણ હોટલવાળાના ઘરેથી ભીખુબાની મમ્મીને ગળામાં પહેરેલ દોરો તોડી નાસી ગયેલ, તેમજ બીજા પણ ત્રણ મંદિરો ટાર્ગેટ કરવામાં આવેલ. રબારીવાસ માં આવેલ મંદિરમાં એવું પણ જાણવા મળેલ કે 3 કિલો આસપાસ ચાંદીની ચોરી થઈ હોવાનું જાણવા મળેલ, તેમજ 4થી 5 મંદિરો ટાર્ગેટ કરવામાં આવેલ છે. શિહોરી પોલીસ શું કરી રહી છે તે પણ એક સવાલ છે. શિહોરી પોલીસના અમુક પોલીસ કર્મચારીઓ કાળા કાચવાળી ઓફિસમાં બેસી એસીની હવા ખાઈ રહ્યા છે. સાહેબ, થોડીક તો શરમ કરો. 8થી 10 દિવસમાં તસ્કરોએ 4થી 5 જગ્યાએ ચોરીનો અંજામ આપ્યો છે. તસ્કરોને પોલીસનો કોઈ ડર ના હોય તેવું લાગી રહ્યું છે. તસ્કરોએ પણ પોલીસનો પડકાર ફેંકી રહ્યા છે. જો આવી રીતે પોલીસ ઊંઘમાં રહેશે તો ફરીથી ગુનો નહીં બને તે શું ખબર? પોલીસે કુંભકર્ણની નીંદરમાંથી જાગવાની જરૂર છે. તસ્કરોએ શિહોરીની આજુબાજુ 4થી 5 જગ્યાએ તસ્કરોએ હાથફેરો કર્યો છે. અમુક પોલીસ કર્મચારીઓ એ કાળા કાચની ઓફિસ કરીને બેઠા છે, તેમને વ્હાઇટ કાચ કરવાની જરૂર છે. બ્લેક કાચમાંથી બહાર આવીને જુઓ આ શું થઈ રહ્યું છે. એક નહીં, બે નહીં, પણ પાંચ જગ્યાએ તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો છે. પાંચ પાંચ જગ્યાએ ચોરીઓ થતાં શિહોરીની આમ જનતા ભયભીત થઈ રહી છે અને શિહોરી પોલીસે લાલ આંખ કરવાની જરૂર છે. તેમજ બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાએ શિહોરી પોલીસ ઉપર નજર રાખવાની જરૂર છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.
હું ભુવાજી ટીનાભાઈ અભાભાઈ, રબારીવાસ, ગામ શિહોરી. બાણ માતાના મંદિરે આશરે તારીખ આપણે 25 તારીખ અને સાતમો મહિનો 2025ના દાડે મંદિરમાંથી ચોરી થયેલી છે. તે આશરે 3 કિલો ચોદી, માતાજીના સત્તર, માતાજીની વેટીઓ ને એવી પોલીસમાં આજે 29 તારીખ છે ને, 29 તારીખના દિવસે અરજી આપેલી છે પોલીસમાં. અને પોલીસને એવી ભલામણ છે કે અમને ચોર જેમ બને એમ એટલી ઘડા અમને ચોર તપાસ કરે એવી અમારી વિનંતી છે.
હલો.
બોલો.
કે અમારે કણી અમે, મારું નામ ડાભી વિનુભા પોપટસિંહ અને અમારે કણીયાને બોણ માતાનું મંદિરમાંથી ધોળા દાડે સતત 3 કિલો સોજી સતરની લઈ ગયા છે અને વધારાને સોજી ઓથી લઈ ગયા, લઈ ગયા, પણ ચેડે સહુમાનું મંદિર છે એથી 100 ગરમ ચોદી સતરની લઈ ગયા છે. એટલે અમારી વિનંતી છે અને પોલીસને અરજી આપી છે.
હવે બોલો.
હું ભીખુભા હેમતસિંહ પટેસરિયા, શિહોરી, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. આજ રોજ મારા ખેતરમાં, મારા ફાર્મ હાઉસ ઉપર મારો મધર મારા ઊંઘ્યા હતા અહીંયા આગળ પાછળના ભાગે, જે મારી ભેંસો બાંધી છે તો આગળ, અને કોઈ અજાણ્યો શખ્સ આવી અને એ સૂતા હતા અને ડાયરેક્ટ ચેનની ઝપાટ મારી અને ચેન એમને પહેરવાથી ચેન લઈને સીધો જ ભાગી ગયો છે. અમે પોલીસમાં ફરિયાદ કરવા ગયા હતા, અરજી આપી છે, અરજી લીધી છે અત્યારે અમારી અને કીધું અમે તપાસ કરીએ છીએ.
સારું થયું કે આ તો આ ચેન લઈને ભાગી ગયો, કોઈ બોદર બોદર પદાર્થ બીજો માર્યો નથી, નહીં તો આજે અમારું પરિવારની શું હાલત હોત. કાયદો અને વ્યવસ્થા કથળી ગઈ એવું લાગે છે મને આજે, કારણ કે અત્યારે આ ફાર્મ હાઉસ પર ઊંઘ્યા હોય તો જો આ રીતના લૂંટો થતી હોય એટલે શું કહેવાય? એનો મતલબ શું થયો? ચોરોને કોઈ ડર જેવું રહ્યું જ નથી, કોઈ ડર જેવું એ લોકોને છે જ નહીં મનમાં કંઈ.